નમસ્કાર, BB News Gujaratમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. લિફ્ટમાં ફસાઈ જવાની કલ્પના પણ ડરાવી મૂકનારી હોય છે. આવી ઘટનાઓમાં લિફ્ટનો દરવાજો ખુલવામાં જેમ જેમ મોડું થતું જાય છે તેમ તેમ અંદર ફસાઈ રહેલા લોકોની હાલત કફોડી બનતી જાય છે. વાત કરીએ Chandkhedaમાં આવેલ કેબી રોયલ બિલ્ડિંગની ઘટના વિશે, જ્યાં એક સાથે 10 જેટલી મહિલાઓ લિફ્ટમાં ફસાઈ ગઈ હતી. મહિલાઓને બહાર કાઢવા માટે લિફ્ટ કંપનીનો કોન્ટેક્ટ કરાયો હતો, પરંતુ નવાઈની વાત એ છે કે લિફ્ટ કંપનીના કર્મચારીઓ પણ આ મહિલાઓને સહી સલામત લિફ્ટની બહાર કાઢવામાં નિષ્ફળ રહ્યા હતા અને મહિલાઓ અંદર જ ફસાયેલી રહી. ahmedabadના ચાંદખેડા વિસ્તારમાં ઝુંડાલ રોડ પર સારથી બંગલોઝ નજીક કેબી રોયલ સેરેનિટી ફ્લેટમાં ધૂળેટીના બપોરના સમયે ધૂળેટી રમ્યા બાદ ઘરે જવા લિફ્ટમાં જતી 10 મહિલાઓ ફસાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દિવાલ તોડી અને પતરું કાપી મહિલાઓને બહાર કાઢી હતી. ફાયર બ્રિગેડ પહેલા લિફ્ટની કંપનીના માણસોએ પ્રયત્નો કર્યા હતા, પરંતુ તેઓ સફળ ન થતા દિવાલ તોડીને મહિલાઓને બહાર કાઢવાની ફરજ પડી હતી. આ સમગ્ર ઘટના અંગે શું કહી રહ્યા છે ફાયર અધિકારી એ કે ગઢવી, વિગતે સાંભળીએ.
અંદાજિત બપોરે 1 વાગ્યાની આસપાસ ahmedabad ફાયર બ્રિગેડના ચાંદખેડા ફાયર સ્ટેશન ખાતે કોલ મળ્યો કે ચાંદખેડાની અંદર કેબી રોયલ સેરેનિટા કરીને જે સોસાયટી છે એના ત્રીજા અને ચોથા માળની વચ્ચે લિફ્ટમાં માણસો ફસાયા છે. તાત્કાલિક ઘટના સ્થળે ઇમરજન્સી ટેન્ડર મારફતે ટીમ પહોંચી. સબ ઓફિસર, સ્ટેશન ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચ્યા. લિફ્ટમાં 10 મહિલાઓ ફસાઈ હતી. તાત્કાલિક ડિવિઝનલ ઓફિસરને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા. રેસ્ક્યુની કામગીરી ઘટના સ્થળે જોતા ટ્રાયો કંપની ઓલરેડી કરી રહી હતી, પણ ટ્રાયો કંપની જે કે કંપની લિફ્ટની અંદર જે એમનું રિલીઝિંગ વાલ્વ હોય એ કોઈ કારણોસર બગડી ગયો હતો અને રિલીઝ નહોતા કરી શક્યા, જેથી ગ્રાઉન્ડ ફ્લોર અથવા નિયરેસ્ટ ફ્લોર ઉપર એક્સેસ મળી શકે તેવું ન હતું. ત્રીજા ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને ચોથા માળ સુધી તમામ જગ્યા આરસીસીના કન્સ્ટ્રક્શનથી દરવાજો બ્લોક કરેલ હોય, એટલે આવા કિસ્સાની અંદર જ્યારે માણસો ફસાય તો રેસ્ક્યુ કરવાનું ખૂબ કઠિન રહેતું હોય છે. ટ્રાયો કંપનીનો રિલીઝ વાલ્વ બગડી ગયા હોવાના કારણે અમે એમને દસેક મિનિટ આપી, પણ એમનાથી થયું નહીં. તમામ જે કોઈ મહિલાઓ લિફ્ટની અંદર ફસાઈ હતી એમની સાથે વાતચીત કરી, એમની સાથે એમને પેનિક ન થાય એને સલાહ સૂચન આપી, પાણી, સોડા જે કંઈ પહોંચાડવાનું હતું એ પહોંચાડ્યું હતું. લિફ્ટની અંદર ફેન વેન્ટિલેશન કન્ટિન્યુ અને કન્ટિન્યુ ચાલી રાખ્યું હતું. એક મહિલાને પેટમાં થોડોક દુખાવો ઉપડ્યો તો એમને તાત્કાલિક મેડિસિન આપી. ઘટના સ્થળે ડીઓ આવ્યા, ડીઓ સાથે ચર્ચા કરી. માણસોનો જીવ જોખમમાં ન મુકાય તે માટે અમે આરસીસી તોડી અને માણસોને બહાર કાઢવાનો ફેસલો કર્યો. ટ્રાયો કંપનીએ મહેનત કરી પણ એમને સફળતા હાથ ન ધરી. ahmedabad ફાયર બ્રિગેડ અંદાજિત 14થી 15 મિનિટની અંદર આરસીસીને બ્રેક કરીને દસે દસ માણસોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. આ સાથે હું જે કોઈ રેસિડેન્શિયલની બિલ્ડિંગો હોય ત્યાં સદર હું રિક્વેસ્ટ કરીશ કે તેઓ લિફ્ટને પ્રોપર ચેક કરે, ઓવરલોડ ન ભરે અને રેગ્યુલર એને મેન્ટેન કરે અને જ્યાં એક્સેસ ન હોય ત્યાં એક્સેસ કરાવે, જેથી કોઈ જાનહાનિ થઈ શકે નહીં.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.